ખોળ બોળ કાઢી છે હવે.
હમ.
આ તો બીજ હજી ચા ખાઈ લીધું, હવે આપણે ડેરે જાવું તાન.
ચડો હાથું તો પણ.
પણ ભજનમાં જાય થોડી વાર હવે આ ગોદડા પર.
થોડી વાર તો ઊંઘો તમે. ઊંઘવા દેતા નહીં.
આ ભજનમાં આપણે નહીં જવાનું.
એ જાય છે.
બીજ ભરતા એમ ભજનમાં થોડી વાર બેસીને પછી આવીને ઊંઘી હવે શાંતિથી.
ઓઢાડો કે તમે મને બતાડવા આવે.
હું એકલો જાઉં તાર નહીં આપું ને?
આપણે બે જોઈએ, મને તો બી લાગ્યા તે.
આ ડોહીની સેવામાં કર્યામાં જ માતા ડોહો થવું પડ્યું, ગયરો થવા આવ્યો. આ ડોહીની સેવામાં આવતી જ નહીં ડોહી તો ભજનમાં.
મારો તો હોવર પૂરો થઈ ગયો.
તારો હો વર્ષ, મારે 110 વર્ષ.
આમાં તો એમ રદ લેવા આવ તો જતા રહીએ મોહણા.
તારા પહેલા જ મને લઈ જાહે હમણાં.
થોડો મોનસી તો બોલતો નહીં.
હા.
ઊંઘવા દેતા નહીં, કોઈ ઊંઘવા નહીં દેતા.
મારે ખોટ થઈ ગઈ છે.
ખોટ થઈ ગઈ હોય પડક તને ખાટલા.
પણ મારે તો હવે ભજનમાં જવું પડશે.
બદનામ તો માર નહીં આવવાનું, મને તો બીક લાગે છે ને હોય.
પછી આ કોઈ હોભરાય જોયા સાઉન્ડ વાગતો હોય. હા હા, કોઈક ભજન ગાય છે, આપણે જવું પડશે આમ.
આપણો પેલા રામાપીરના ડેરા કા.
તારા મનથી તો આમ ટીચિંગ ટીચિંગ કરીને નાસી નાખો આમ ભજન એવો ઉપાડે છે ને યાર, જલ્દી ઊભી થા.
મારા ગોદડો ને દેખ, માર તો હોવર પૂરો થઈ ગયો છે. એ થાય તાણો. મને ભોજ પડી ગયું પાછી, મારો હોવર પૂરો થઈ ગયો છે.
આપણે તો ભજનમાં પેલા
મારા સપન તમે બૈરાનો લાભો ના પડો, તમે તો આદમીઓનો લઈને આવ્યો છો.
આ પેલા અર્જનજીને વિચાર કરી કે આ તો ડોહી હારે મોટી હારે મોટી હારે રે ગઈ થાચી જ નહીં એમ કેવું પા.
ડોહીનો શોખ કરવો પણ આપણે બ્યુટીમાં નથી જવાનું, બ્યુટી પાર્લરમાં.
અને તને ખબર નહીં?
શું?
પેલો અર્જનજીનો ભત્રીજો કે અમાર ડો કાકી આઈ, માર કાકી એમ કે લટકી જાહન.
એ તો કે જાણો, એ તો કાકી થયો એટલે કઈ ના.
લાડ કરે ના ભત્રીજો, ઘણો લાડ કરે ના.
ભત્રીજો તાને આપણો ભત્રીજો જ કહેવાય.
ઈવન લઈ જાવ ભજનો.
ભજનામ લઈ જા આપણે, મારો ભત્રીજો છે એકનો એક છે.
જોરદાર નાચી ના.
જોરદાર નાચે કે.
આ મજા પડે આ તો હા જે બોલાય છે. ડોહી, હું કહું છું.
હું કહો છો?
અર્જનજી અને ભત્રીજા બેવાને લઈએ, પછી પશુપાન પોપટપાન બધાને લઈને આપણે જાહે તાન.
આ તો અર્જુનજી તો શેના ઊંઘ્યા છે?
અને પેલો ભત્રીજો તો કે હારમાં પહેરીને ઊંઘ્યો છે ને.
એ ભત્રીજા!
લે વાટકો વાટકો.
એ ભત્રીજા!
ભત્રીજા પૂછે કાલે શું દોર્યો તો?
ઓય તો ઊંઘવા નહીં દેતો.
ડોહી, આપણે કૂતરો
એ ભત્રીજા!
હોળ આ કૂતરો
અર્જુનજી!
હોળ હોળ. અર્જનજી.
આ ખંભાજી.
રોમ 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 રોમ. ઊભા થઈ યાર, આવું કરવાનું?
રામ રામ.
ભત્રીજા રોમ રોમ. અડધી રાતે તો ઊભા પડે.
એ ભત્રીજા!
આ પેલું શું વાગે તું કે આહા આહા.
આ નાસવા થઈ.
અમે તારે ઉપરા છીએ ભજનો.
નાસવા મંડળ ના.
એ ભત્રીજા!
તાર ભત્રીજી હા ભત્રીજા આવો.
આયા ભત્રીજા તને હું આવો.
બેહો તે બેહો ઉભો રે.
કાકી તો કહેતા નહીં તમારે કોણ છે.
પોણી પા પોણી આપડે.
આ પાણી પાવ બેહો.
કોની પાવો કો.
આ બેહો.
આ બે હા અમે તો.
છે બાદ રાખે પ્રોગ્રામ છે આજે બદનામો.
આ વાગી આમ મસ્ત ડોહી તો ઊંચી નહીં કે મારે નાસવા જ જવું પડશે.
લે પાણી પીઓ.
તો જબરજસ્ત મળી ના આપડે તમારે ડોહી તો.
પીઓ તમે.
એટલે પેલો ભાવ કમાય.
લે પાણી પીઓ.
પાણી લાવો કો. આ કાજલમાં તો ગુંટો કાઢવો પડશે. આ પી લીધું હેડો. નહીં પીવું તો આ પાણી તો મોહરા
પીવું છે?
ના ના,
જેવું છે ને.
ઠંડી વાળા છે થોડી ટાઈટ ઉડાડતા આવીએ.
ઠંડી તો આવે યાર.
આપણે
અમાર ડોહાને તો કોઈ ફરક પડતો નહીં, પાણી જ હેડતા હતા હમણાં. એક
કેટલા વારના છે સોજી ટાઢ વાજી હજી.
આવે હું કહેતા ખબર છે કે તને તો નહીં લઈ જાવે.
હા,
મુકર મને તો બીક લાગે છે.
ડિસ્કો કરવા લઈ લો કે?
ત્યાં આવીને આ નવા લુગડા પહેલા સનિયા છોરી હમણાં જ લાવ્યો 10,000ની અને એ
હે મારો લાગતો છે.
હા,
પહેરીને આવ્યો છે આજે.
ભત્રીજા આવું કર્યો.
હેડો પણ માર તો હરખ છે માર તો બદનામ.
લે, અમાર તો ભત્રીજો યાર તૈયાર થઈ ગયો યાર.
ભત્રીજા અલગ હવે કાકો આવ્યો છે જે કે કાકા નાચી જવું છે.
મને નાસવાનો હરખ છે પાહો.
આપણે કાકા આમ શું નાચ્યો?
હવે કમ્પ્લીટ.
આ ભત્રીજા હેડો ગાને હેડો અર્જુન ત્યાં નીકળે.
હેડો
રામ રામ
રોમ
બાબા રામ રામ.
રામ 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 રામ.
રામ રામ રામ.
રોમ રોમ પોપટભાઈ રોમ રોમ.
રામ રામ.
આજ તો ઘણા જણા ભેગા યાર ના
પોપટલાલ રામ રામ. રામ રામ.
આ બધા થઈને તમે શું છો હું તાને?
બદનામો ગીત સાથ નહીં ખબર મને એ તો થઈ ગયું નાચવાનું મને.
ભજનામાં વળી તાણે કેવું વાગે છે.
મને તાણે આપણે બધા જ આવું.
આ શું વાગે છે?
રમો બિલકુલ ને વાલા ના હોય.
વાલા વાલા વાલા.
તાન અમે એટલો ડેરા ઉપર આવી બધો.
એ પશુજી છે હો.
આ રે ઓ દુ
હેલો
આમ આગા રહ્યો.
ઓ જરૂર પડે ને કે પાણી પાણી
અવાજ એક વાત કહું, મારું બેટું આ તો
ભત્રીજા, આ સાઈડ આવતો રે કે આપડે.
હું હું કહું છું પશુજી?
પોપટજી નજર નત બગાડો, નજર નત બગાડો.
આ નજર બગાડી ડોહીન.
અમે નહીં બગાડતા.
આ નવી સનિયા સોય લાયા જોઈને જઈને નજર બગાડો.
હું કઉ છું
ઓવે અમે બગાડી.
પેલા થંભાજી છે ને બૈરું એમાં કે કામ મારવાનું શું આવું કરે છે ઈ કંદે ના રે આપડે માર કંદે
થોડું ધ્યાન પડે ને.
હું હું કહું છું પશુજી,
તાને બેમ પડો.
શું કહો છો?
તમે શું હેડ્યા?
બધામાં કેવું વાગે નાખવું પડે એ પાછું જબ્બર.
નાસવાનો તો હરખ તો મને યાર છે, મારું ઘરમાં નતો લાવતો મન તો.
બે તે વગર ના જીતે. આ ટાળ વાળ્યું તો બર.
મારી ઇજ્જત ઘટાવે છે.
બે તે વગર દે ની ડોહું મળી જાય.
એ
બે ત્રણ તો વળગર દૂધ પણ તારા તો માર તો હોવર થઈ ગયા છે. અમે તમે
આમ શેવું નાસો તો પાછા આમ ફૂંદડી ફરી ને ઓમ આમ નાસવાનું પાછું.
અર્ધાની વાત કહો.
ગાડું તો નાસવાનું.
આવું કે માર 100 વર્ષ અને હું ફૂંદડી મારું ને એ તો કોઈ જોવા ના મળે.
પણ અમે આટલી વાતો કરી ના હેડવાન કરો, આપણે જલ્દી
હાઉ
એ ઈ કઈ ટાળું ડે થોડી ટાળ પે ઠંડી નહીં પડતી.
જાય.
તારા આમ
તાણે
પૂરવા થઈ જાવ તાને
નાખ્યું એટલે
આ ગઈ
જાવ.
પટી જાય.
ગયરે થઈ જઈ ઊભી નહીં થઈ કે હેડી નહીં હેડી.
હેડો હેડો તે ફટો હેડજો.
આ તો શું મેલો છે તમને ખબર છે? એના બાબા છે આટલા ડોહા કેટલા છે હા.
તે હું તો ડોહો એટલે મેલો એ ઈવન ખબર પડતી નહીં હોય.
અલ્યા પેલા શું લાગે?
એ તો ના પાડો તો ખબર જ પડતી ને હવે ને.
આ લડતનજી બીવાય ના કેટલા શેરી રો પડી જવાની છે.
એ હું કહું છું ઓન કીધું.
તાણે નાસવાનું તાત બાત જતી રહી.
તાણો મને હું તો હાલ
આમ તાતે છે જચી રહ્યા.
એ પોપટલાલ,
નાસવાનું થાય, હું નાસું તો અરે આમ નાસવાનું કરો.
તાણે
આપણે ખબર જ છે બધાને તો.
પોપટલાલ તમે બોલાવ પેલો.
પોપટજી, તમે હેડતા તો કોઈ નહીં, તમારે કેટલો વચ્ચે છો?
હા. માતા.
શું હે 150 વર્ષ જેવા ઠેકના ઠેકના રે આપણા ભાઈઓ તો મોટા જ ના છે આર્યા તો.
તાણે ના કોઈ. માર તો જે 18 વર્ષ નો છો. હા, ના કોઈ.
વાંચ્યા જ નહીં પહેલી વાતમાં તો.
માં તો 18 અમારા અર્જનજી વધારે વધી ગયા છે.
એ
આ તો જો હું ખાલી આમ.
બધા જ અંદર.
હું કહું છું તમને, આગળ આગળ શું હેડો છો?
લાગે લાગે હેડો કે પણ હું નહીં નહીં જાતો ભજે.
બહુ હરખ થઈ ગયો
ના આઈ જાય પણ ના સર થઈ ગયો તો.
શાંત થઈ ગયો ના પોપટ.
તાણે સરા સરા. અરે
અલ્યા મળી ગયા.
રામ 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 રામ.
તારી રામ રામ.
ઘણા દાડા ભેગો છું.
રામ રામ.
ઘણા દાડા ભેગો થયો.
આબુ છે.
રામ રામ કરો તો.
રામ રામ. આ તો હું ડોહીને જોતો પાછો કોઈ ઓહા ના પડે.
આ લલભા, કેવું છે?
તારા આપણા વાગ આ શું વાગે, શું વાગે છે?
મજા મજામાં છો? પાછો આપણે જાય બધો. હા, મેં તો પેલા જાય છે.
આમ ભજનો નરક કોઈ ના આવે. લેડો આબુ એટલે
લેડો લેડો.
લે હેડો કરો મારે.
ના ભજન છે ગીતનો જાઉં.
આપણે જાવ છો? અમાર તો એટલો રાખવાનો નાખવાનો.
આપણે ફૂલદારીઓ.
અરે હું તો રહી જાય.
આ કમના શું બનાવે?
અરે ડોહીન કોઈ કૂતરો આ ભાઈ ભાભી થાય બાલા ભગવાન.
અરે બાકી રહી જઈશ, હેડો.
હેડો કે પેલા રહી જઈશું.
આજે શું પેલું ગીત નહીં પેલું હમણાં બનાવે રામાપીરે રંગ રાખ્યો તારે તારે મોજમાં. હા, આપણો હેડો તો મોજ આવે.
એ તો ડોહો બકાળા ના કરવા. હેડો ફટાફટ, પેલા પૂજા ચાલુ થઈ જશે.
શું કરવા જાવું છે?
ખતરનાક ઉજન લાગે છે.
આપણે ભજન હાલ બંધ રહેશે, બરોબર? ચાલુ થઈ ગયા, આપણે બધા નાચી લઈએ ઘણી વાર.
હા, નાચી લઈએ. આશીર્વાદ ના પાછું.
તાણ અને ફૂલદાની પાછળ છે ફરો છો, ખબર છે?
આ નવા લુગડા કેમ પહેરીને લાવ્યો છે? કુંદાળી ભાઈ.
ઘાઘરો મોડું જુઓ પાછું.
તમે ટેન્શન ના લો, ડોહીને તો બધું શીખવાડી દીધું મુકે, એટલે નવા લુગડા પહેરીને આવી છે.
શીખવાડી દીધું છે તાણ.
પીરનો જય, સનાતન ધર્મનો જય. હા, હેજ મારું મારું શાને તને અને તારો નથી તન ભાયા. હેજ મારું મારું શાને તને અને તારો નથી તન ભાયા. હજી બાજી છે તારા હાથમાં, હજી બાજી છે તારા હાથમાં, હે માટે ચેતન નર તુજે. હજી બાજી છે તારા હાથમાં, હે માટે ચેતન નર તુજે. હે નિર્વાણી રે બાબો નિર્વાણી, જંગલ में માયા હે મારી હારે ભોળિયા નિર્વાણ, જંગલ में માયા હે મોરે હારે ભોળિયા નિર્વાણે. है पहाड़ों में मथुरा में, पहाड़ों में माया के मोरे हारे ढोकला निर्वाणे। है निर्वाणी रे बाबो જંગલ में पहाड़ों में जंगल में માયા હે મોડે હાલે છોકરા નિર્વાણ મગરા में पहाड़ों में जंगल में दुनिया हे खाले हाले बाबा निर्वाणे। बाबा ईटो पड़ा, बाबा ईटो पड़ा। थारो मंदिर हो, थारो देवर हो, थारो मंदिर बनाओ अजबारी रे मारा अरे नाच मार निर्वाणी निर्वाणी रे बाबा निर्वाणी निर्वाणी रे निर्वाणी। जंगल में पहाड़ों में जंगल में माया हे मोरे अरे भोलिया निर्वाणी।
કંકુ કેસર વાળી ગાયે ગળા, કંકુ કેસર વાળી ઘડે ગળા.
આ મન મજા નહીં, અમે ડોહીન બે પાછો નાખા જાય તો.
એ તાના આપણે નહીં પકડો
હા, આપણે તો મજા આપણે
બોલ્યા સંતોને મંડળે ભરાણે ઓ જીરે. મહાધર્મ દિલો જાતે જાને રાણે, સંતો ધર્મ દિલો જાતે જાને રાણે, તમે ગોડલ કહું રે કાશી લાગે હો જીરે. મહાધર્મ દિલો જાતે જાને રાણે, સંતો ધર્મ દિલો જાતે જાને રાણે. બોલ સતગુરુ દેવનો જય, બોલ રામા પીરનો જય.
અલે આ હાલ તો બંધ થઈ ગયો, બરોબર? આપણે પાછું ચાલુ થાય ને એટલે પાછા નાસવા જઈએ.
તારા નાચે મોજ આઈ જાય છે. અને માર ડોહી સાથે નાચી નાચી
બે બે એ ડોહે તો પેલા હાલનો વકવા જઈ. પાણી પી લો, પાણી, પાણી પી લો, પાણી.
10,000ની પાટલી નખાઈ દીધી કાલે. હા, પાણી પીવા.
તેરો કો નહીં પીના હે.
પાણી પીવું પડે, હેડો યાર.
ચલો પાણી.
એ પોત પુત્ર પતે કનારે કનારે
<laughs>
પોત પુત્ર, પોત પુત્ર એક દેવર લાયો. તમને દેવર લાયો ધર્મનો કાળા જોગે આયા.
રમતા જોગી આયા નગરમાં, કાળા જોગી આયા.
જો વટ પડી ગયો.
જબરજસ્ત પડે હો. આપણે ત્યાં ઓર્ડર મળે ને આપણે કહી દેજે બા. ભત્રીજો ને બે જણા આવી જાવ.
એ મને કે દેજે, એ મને કે દેજે.
તમે ભત્રીજો ને બે જણા આવ્યા પા.
એ ભત્રીજા, કાકા પોપટજી, કાશી પૂછો, મજા આવી કે ના આવી?
એ કાશી, મજા આવી, મજા આવી કાળિયા.
મજા આવી ગઈ. મારી ડોહી થાપડ છે.
હેડો, આજ તો મજા આવી ના.
આ મજા આવી. અને અતન જ્યાં છે.
મજા આવી જાય. હું એવો કૂદ્યો છે, એવો કૂદ્યો છે ને.
તું તો શેલસી આવ્યો તો અમે શા પૂજા છી.
પણ હું શશી આજ પણ એવો કૂદ્યો છે ને.
હા હા, આ જો કે શાલના આઈ શાલના ઊંઘી
આના ઠેકડા કોણ મેલવા જા? હા,
હું તો એકલો જતો રે,
જાશે.
ચન્ના એને ઊંઘી જાય.
એકલો.
આ તાર કાકો આવું ગયા તા, તાર કાકા લઈને ગયા તા.
કોઈ ફોન, કોઈ ફોન છે?
લેડો, એવાનું ઊંઘવા દે, આપણે પોતપોતાના ઘેર જઈને ઊંઘી જઈએ.
હું તો માર ડોહી બે દાવ મોસો પથરી ના આય. માર ડોહી ને ડોહી બે મોસો પથરી ના આય છે.
હા, તમારે ઘેર
એ ફોન આશે.
ના, તમારે ઘેર ઊંઘવા ને અમારે ઊંઘવા નહીં.
લેડો તમે.
હવે આ 10,000ની ચણિયા ચોરી કાઢી રહ્યો હતા.
અલ્યા, તું તો રહી ગયો તો શેલસી.
10,000ની ચણિયા.
જો ઊંઘો, હું મારા ઘેર જઈને ઊંઘું છું.
અમે અરે પપ્પા.
હા.
હા,
માથાકૂટ કરવા જઈએ આપણે ઘેર જઈને હુઈ ગયા, આપણા ઘેર જઈને.
બાદલજી. આવજો, રામ રામ.
માં ડોહી તો આગળ ને આગળ હેડી છે, આમ પીવા શોખ જાવ પડે. આ પીવા.
એ ડોહા, હેડફોન જલ્દી.
આ બધા પોપટજી આવજો.
આવા કેટલા હજારની લઈ આવી છે?
આવજો તમે.
મારો બેટો બીવાહી, આ પેલી ડોહી તો હમણાં નહીં છે, બીવાહી તો માથા તો આપવાની છે બધાના. ઓવે, આ તો મારું નામ ના આવે એટલે બધું આમ ગમો સોગન બેહવા નાહી જો. એ તો હો બધું પેલા પળા ફૂટકુટ્યા જતા હો, બુઆ ને બુઆ બોલાવતા ને જે થાવ એ થાય જ ના. હું તો આમ ઘેર હેડ્યો.